હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું અને મારી ફ્રેન્ડ બનાવીશું murabo. તો ચાલો recipe આપણે સ્ટાર્ટ કરશું.
murabo બનાવવા માટે 2 કિલો રાજાપુરી કેરી લઈ લીધી છે. તેની છાલ ઉતારી આવી રીતના પીસ કરી લેવાના છે, નાની નાની કટકી કરી લેશું. હવે આ પીસને આપણે બાફવા માટે રાખી દેશું એક તપેલામાં. થોડું મીઠું અને ચપટી હળદર એડ કરીશું, મિક્સ કરીશું અને 5 મિનિટની અંદર જ બફાઈ જશે, નિતારી લેશું. હવે આપણે ચાસણી બનાવવાની છે, તો 2 કિલો ખાંડ અને ખાંડ ડૂબે એટલું જ પાણી લેશું અને એક તારની ચાસણી બનાવીને તૈયાર કરીશું. ચાસણી બની જાય એટલે બધી જ કેરીની બાફેલી હતી તે આપણે એડ કરી દેશું, મિક્સ કરી દેશું અને કેરીનું પાણી છૂટશે તો એ ઘટ્ટ થાય ત્યાં સુધી તેને પકાવવાનું છે. તજ અને એલચી પાવડર લીધા, એડ કરીશું, મિક્સ કરીશું. તો ઘટ્ટ થઈ ગયો છે murabo અને હવે ઠરી જાય એટલે સ્ટોર કરીને રાખી દેશું. તો એકદમ સરસ murabo બનીને તૈયાર છે. ફૂલ ડિટેલમાં recipe video જોવો હોય તો મારી યુટ્યુબ ચેનલ ઉપર આપેલો જ છે. ધન્યવાદ.